અનુકૂળ સંજોગોમાં જીવતો માણસ સુખી હોય છે, પરંતુ સંજોગોને અનુકૂળ બનાવીને જીવતો માણસ વધુ સુખી હોય છે. નિષ્ફળતા મેળવ્યા બાદ હિંમત રાખવી સહેલી છે, પરંતુ સફળતા મેળવ્યા પછી નમ્રતા રાખવી બહુ મુશ્કેલ હોય છે. જો મોટા ફરિયાદ તો મને છે જિંદગીથી, પણ મોજમાં જીવવું છે એટલે જતું કરું છું. દુઃખ આવ્યું છે અને આવતું રહેશે, છતાં સવારે સુખ શોધવા નીકળી જવું એનું નામ જિંદગી. ભાગ્યને શું દોષ આપવો, જ્યારે સપના આપણા છે તો કોશિશો પણ આપણી જ હોવી જોઈએ. લોકો ચાહે છે તમે આગળ વધો, પણ એમનાથી નહીં. નમું છું તો માત્ર સંબંધો સાચવવા સાહેબ, બાકી લાચાર તો ત્યારે પણ ન હતો અને આજે પણ નથી. શતરંજનો એક નિયમ ઉત્તમ છે, ગમે તેટલી ચાલ ચાલો, પોતાના પ્યાદાને ન મારી શકો. સફળ લોકો પોતાના નિર્ણયથી દુનિયા બદલી નાખે છે, જ્યારે અસફળ લોકો દુનિયાના ડરથી પોતાના નિર્ણય બદલી નાખે છે. બધી ખબર હોય છે કે ક્યાં કયો ખેલ રમાઈ રહ્યો છે, છતાં ન બોલીને સંબંધ સાચવે તે જ સંસ્કાર. સુખી થવાનો એક જ માર્ગ છે, બે વ્યક્તિ મળીને ત્રીજાના સુખનો વિચાર કરે. જિંદગી રોજ મને શીખવે છે કે જીવતા શીખ. એક સાધતા તીર તૂટશે પણ સાધતા શીખ. દોસ્તની કઈ વ્યાખ્યા હોતી હશે સાહેબ? હાથ ફેલાવીને હૈયું આપી દે એનું નામ મિત્ર. જીવનમાં કાચ અને પડછાયા જેવા દોસ્ત રાખો, કારણ કે કાચ ક્યારેય ખોટું નહીં બોલે અને પડછાયો ક્યારેય સાથ નહીં છોડે. જેની પાસે સાચો દોસ્ત હોય એને અરીસાની પણ જરૂર ક્યાં હોય છે?
દોસ્તી એવા વ્યક્તિ સાથે કરવી જેનામાં આપણા કરતા જ્ઞાન વધારે હોય, પૈસા નહીં. કોઈ પણ સ્વાર્થ વગર કોઈની જિંદગીમાં આપણું મહત્વ હોવું એ જ સાચી મિત્રતા. એવો વિચાર ના કરો કે મોટા માણસ મારા મિત્ર થાય, એવો વિચાર કરો કે મારા મિત્રો મોટા માણસ થાય. સાચવીને રાખજે મારો નંબર હંમેશાય દોસ્ત, કેમ કે થઈશ જ્યારે કોઈ વાતથી દુઃખી ત્યારે એ જ તને કામ લાગશે. જો મિત્રતા તમારી સૌથી મોટી નબળાઈ હોય તો તમે દુનિયામાં સૌથી શક્તિશાળી વ્યક્તિ છો. દોસ્ત દુર્યોધન પણ હોઈ શકે છે અને દોસ્ત અર્જુન પણ હોય. કર્ણ થવું એ શ્રીકૃષ્ણ છે, શ્રીકૃષ્ણ એ આપણા પર રહ્યું છે. જાગું ત્યારથી જલસા ને સૂતા ભેગું સુખ, તમારા જેવા મિત્રો હોય તો પછી શેનું દુ:ખ. મિત્ર એટલે ભલે પાનના ગલ્લે ખિસ્સામાંથી પૈસા ના કાઢે પણ સમય આવે એટલે જાન કાઢીને આપી દે હો વાલા.